વૈષ્ણવો જેને અધિકાર લીલા કહેવાય છે. અહીંથી દરેક સ્કંદના નામ આપ્યા છે. પ્રથમ સ્કંદ એ અધિકાર છે. ભાગવતનો દ્વિતીય સ્કંદ એ જ્ઞાન લીલા છે. ભાગવતનો તૃતીય સ્કંદ એ સર્ગ લીલા છે, જેમાં બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી છે. ભાગવતનો ચોથો સ્કંદ વિસર્ગ લીલા છે, જેમાં મનુ મહારાજે વંશનો વિસ્તાર કર્યો છે. ભાગવતનો પંચમ સ્કંદ સ્થિતિ લીલા છે, જેમાં ભગવત ચરણે સમર્પિત થયેલા પરમહંસની કથા છે મહારાજ. ભાગવતનો છઠ્ઠો સ્કંદ પૃષ્ટિ લીલા છે કે ભાઈ અજાણતાથી પણ ભગવત સ્મરણ થાય છે, જીવનું પણ ભગવાન કલ્યાણ કરે છે. ભાગવતનો સાતમો સ્કંદ એ વાસના લીલા છે. ભાગવતનો અષ્ટમ સ્કંદ વાસના મોક્ષ લીલા છે. ભાગવતનો નવમો સ્કંદ મન્વંતર લીલા છે. ભાગવતનો દસમ સ્કંદ એ નિરોધ લીલા છે. ભાગવતજીનો એકાદશ સ્કંદ એ ઠાકોરજીનું મસ્તક છે અને દ્વાદશ સ્કંદ વૈષ્ણવ એ ભગવત ચરણનો આશ્રય છે. અને કયું છે? અધિકાર લીલા છે. એટલું જ નહીં, શ્રીમંદ ભાગવતમાં ત્રણ પ્રકારના વક્તા છે અને ત્રણ પ્રકારના શ્રોતા છે. સુખદેવજી ઉત્તમ વક્તા છે, પરીક્ષિત ઉત્તમ શ્રોતા છે. ભગવાન વ્યાસજી મધ્યમ વક્તા છે અને મહાત્મા વિદુર મધ્યમ શ્રોતા છે. સૂતજી હીન વક્તા છે અને શૌનકાદિ મહાપુરુષો હીન શ્રોતા છે. ઉત્તમ કોણ? સુખદેવજી ઉત્તમ છે. જ્ઞાન છે, વૈરાગ્ય છે, ભક્તિ છે, પણ જેને દેહનું ભાન નથી આનું નામ સુખદેવજી છે. દેહભાન ભૂલાતું નથી ત્યાં સુધી ભગવદ ભાવ હૃદયમાં પ્રગટ થતો નથી. હું સ્ત્રી નથી, હું પુરુષ નથી. માટે આજે પણ તમે જુઓ કે હવેલીમાં જ્યારે જ્યારે મનોરથ હોય અને વલ્લભકુળના આચાર્યો મનોરથની જ્યારે આરતી ઉતારે ત્યારે બંને હાથે સોનાના કડા પહેરે છે. એ સોનાના કડા ધારણ કરવાનો ભાવ એ છે, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું તો ઠાકોરજીની ગોપી છું, કાં તો યશોદા જેવો ભાવ હૃદયમાં રાખે છે. અને ભગવદ સેવામાં સમર્પિત થઈ જ્યારે જ્યારે ભગવત સેવા કરો, હૃદયમાં યશોદાને ગોપી જેવો ભાવ વસે તો ઠાકોરજી તમારી સેવાનો સ્વીકાર કરશે. સુખદેવજી ઉભા છે. સુખદેવજી ઉત્તમ એના માટે છે. એકવાર ભગવાન સુખદેવજી ગંગાના કિનારા તરફ હાલ્યા. એ જ ગંગામાં ઇન્દ્રની અનેક અપ્સરાઓ દિગંબર અવસ્થામાં સ્નાન કરતી હતી.
દૂરથી અપ્સરાઓએ સુખદેવજીને જોયા, પણ સુખદેવજીમાં બધી જ અપ્સરાઓ એટલી બધી લીન થઈ કે વસ્ત્ર પહેરવાનું ભાન રહ્યું નહીં. કારણ દેહભાન ભૂલેલા મહાપુરુષ જ તમને ભગવત ચરણની પ્રાપ્તિ કરાવી શકે છે. ઘણા એવા મહાપુરુષો છે. ગોકુળમાં એક ચીનુ બાબા કરીને હતા, અને ચીનુ બાબા ઠાકોરજીની સેવા એટલી બધી વ્યવસ્થિત કરે, એટલું જ નહીં, સવારે સખી ભાવ, ગોપી ભાવને યશોદા ભાવથી અપરસમાં પ્રભુના માટે શ્રી યમુનામાં જળનો કળશ ભરવા જાય છે. જ્યાં સુધી સેવા સમેટાઈ નહીં ને સેવા આટોપાઈ નહીં ત્યાં સુધી અન્યને દર્શન તો નહીં પણ મુખ એને કોઈને જુએ પણ નહીં. ચીનુ બાબા આ રીતના ઠાકોરજીની સેવા કરતા હતા. અને કહ્યું છે, જ્યાં સુધી સ્ત્રીપણું પુરુષપણું ભૂલાતું નથી ત્યાં સુધી ભગવતપણું અંદરથી પ્રગટ થતું નથી. અપ્સરાએ વસ્ત્ર પરિધાન કર્યા નથી, દિગંબર અવસ્થામાં પગે લાગી. પણ એટલી જ વારમાં ખબર પડી કે સુખદેવજીની પાછળ ભગવાન વ્યાસજી આવે છે.